રાજકોટની જાણીતી વોકહાર્ટ હોસ્પિટલે આરોગ્ય સેવાના 19 સફળ વર્ષો પૂર્ણ કર્યા છે. આ સમયગાળા દરમિયાન હોસ્પિટલે કરુણા અને કુશળતાના સમન્વયથી હજારો દર્દીઓના જીવનમાં નવી આશાનો સંચાર કર્યો છે. હોસ્પિટલના ડોક્ટરોએ આ સિદ્ધિઓની માહિતી આપવા માટે પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે વોકહાર્ટ હોસ્પિટલે 2,07,000થી વધુ ઇમરજન્સી કેસની સફળતાપૂર્વક સારવાર કરી છે. આ ઉપરાંત 1,51,000થી વધુ ઓપીડી દર્દીઓને પણ ઉત્તમ તબીબી સારવાર પૂરી પાડી છે. વોકહાર્ટ હોસ્પિટલ સતત અદ્યતન ટેકનોલોજી અને તબીબી સુવિધાઓ અપનાવીને દર્દીઓને શ્રેષ્ઠ સારવાર આપવા માટે કટિબદ્ધ છે.
નમસ્તે, મારું નામ ડૉક્ટર જિજ્ઞા ગણાત્રા છે. હું 1999માં જામનગરથી ગાયનેકની ડિગ્રી પ્રાપ્ત કર્યા બાદ મુંબઈ, અમદાવાદ, ભાવનગર પાસે ગારિયાધાર, શિહોર, ભાવનગર એમ અનેક જગ્યાએ કામ કર્યા પછી 18 વર્ષથી રાજકોટમાં વોકહાર્ટ હોસ્પિટલમાં ફૂલ ટાઈમ ગાયનેકોલોજિસ્ટ અને ઓબ્સ્ટેટિશિયન તરીકે કામ કરી રહી છું. એટલે બેઝિકલી જોવા જઈએ તો આ વોકહાર્ટ હોસ્પિટલ છે એ પહેલાં અશોક ગોંધિયા મેમોરિયલ ટ્રસ્ટ હતું અને પછી 2006માં વોકાર્ડે ટેક ઓવર કર્યું. બેઝિક એમ જે છે એ ટ્રસ્ટમાંથી વોકહાર્ટ ટ્રાન્સફોર્મ કર્યા પછી લોકોને કે સમાજને એક સારી facility in the form of treatment અને આધુનિક મશીનો આપણે જે આપી શકીએ, એમાં આપણે આટલા વર્ષો પછી એવું કહી શકીએ કે એમાં આપણે પૂરેપૂરી સફળતા પ્રાપ્ત કરેલી છે. અને મારી બ્રાન્ચ વિશે કહેવા જાઓ તો આ જમીનમાં કે આ જગ્યામાં પૂરા સૌરાષ્ટ્ર કચ્છમાંથી ખૂબ જ હાઈરિસ્ક પેશન્ટો કે જે પ્રાઇવેટમાં કોઈપણ સંજોગોમાં હેન્ડલ ના થઈ શકે, કે જેવા સ્ત્રીઓને પ્રેગ્નન્સી કે ડિલિવરી વખતે ખૂબ જ રક્તસ્રાવ થતો હોય કે પીપીએચની તકલીફ હોય કે પછી આવી જે સ્ત્રીઓને કોઈ મેડિકલ ડિસઓર્ડર હોય, આંચકી આવી હોય કે આ પરિસ્થિતિમાં પેશન્ટ પેરીફેરીમાં ખૂબ જ સિરિયસ થઈ ગયેલું હોય અને અહીંયા એટલે એમને સિરિયસ કન્ડિશનમાં મોકલેલા હોય અને એને અમે અમારી કમ્બાઇન્ડ ટીમના એફર્ટ્સથી એમની લાઈફ બચાવવા માટે ખૂબ જ સારી રીતે સફળ થયા છીએ ખૂબ મહેનત કરીને. તો એવા જે હાઈ રિસ્ક પેશન્ટો છે એ આપણે અહીંયા બહુ સારી રીતે હેન્ડલ કરી શકીએ છીએ. બીજી વસ્તુ એ છે કે સ્ત્રી જે છે એ પોતે એક સમાજનો એક પાયાની ઈંટ છે. એટલે સ્ત્રીઓનું સ્વાસ્થ્ય છે એના વિશે આપણે ફોકસ કરવા જઈએ તો સ્ત્રી સ્વસ્થ હશે તો સમાજ સ્વસ્થ થશે. એટલા માટે અમારું મેઇન ફોકસ એવું છે કે સ્ત્રીઓના સ્વાસ્થ્ય વિશે સમાજમાં અમે એક જાગૃતતા કેળવીએ કે જેથી કરીને સ્ત્રીઓ પોતાના સ્વાસ્થ્યને મિસ ના કરે અને એમની કાંઈ પણ નાની મોટી તકલીફો હોય તો એમને અતિ આધુનિક સારવારથી એમની તકલીફોનું આપણે નિદાન કરી શકીએ. હંમેશા કોઈ પણ હોસ્પિટલનો સમાજમાં એવું જ ઈચ્છતા હોઈએ કે કોઈ પણ દર્દી છે એ બીમાર ના પડે, કે સમાજમાં લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે. એટલે અમારા અભિયાન દ્વારા અમે સ્કૂલમાં, સ્ત્રીઓમાં અને ઓવરઓલ સમાજમાં અને ઇવન નશા મુક્તિ માટે પણ અમારા એવા પ્રયત્નો હોય છે, એક આધુનિક સ્વસ્થ સમાજ બિલ્ડઅપ કરીએ એક ઇન્સ્ટિટ્યૂટ કે એક ઓર્ગેનાઇઝેશન તરીકે.
પણ છતાં ક્યારે પણ દર્દી બીમાર પડે, એમને કોઈ પણ પ્રકારની તકલીફ થાય તો અત્યંત આધુનિક સારવાર આપવા માટે અમે ટીમ વર્ક કરી રહ્યા છીએ કે જેથી અમે સમાજને મેક્સિમમ અમારા તરફથી એફર્ટ્સથી ફાયદો આપી શકીએ.
નમસ્તે, હું ડૉક્ટર પ્રશાંત મહેતા, વોકહાર્ટ હોસ્પિટલમાં મેડિકલ હેડ તરીકે ફરજ બજાવું છું. આપ સૌ જ્યારે અહીંયા એકત્ર થયા છીએ, આજે 19 વર્ષના આપણા જે સારા વર્ષો પૂરા થયા છે, મારા બધા ડૉક્ટર્સે, સ્ટોલવર્ટ્સ છે, જોગાણી સાહેબ, કામાણી સાહેબ, બધા લોકોએ જે કીધું એ પ્રમાણે એક સારા ઇન્સ્ટિટ્યૂટની પ્રેક્ટિસ તરીકે વોકહાર્ટ હોસ્પિટલ ઉભરીને આવી છે આ 19 વર્ષમાં. કેમ કે કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ મોટી ક્યારે થાય? જ્યારે ત્યાંથી જ નવા ડૉક્ટરોનો જન્મ થાય. અત્યારે વોકહાર્ટ હોસ્પિટલ બહુ પ્રાઉડલી એવું કહી શકે છે કે અમારી પાસે ગુજરાતના હાઈએસ્ટ ડીએનબી પ્રોગ્રામ્સ છે સુપર સ્પેશિયાલિટીમાં, જેમાં ન્યુરોસર્જરી વિભાગ, કાર્ડિયોલોજી વિભાગ, એનેસ્થેશિયા અને ટૂંક સમયમાં અમે સર્જિકલ ઓન્કોલોજી વિભાગમાં પણ ડીએનબીનું એક્રેડિટેશન હાંસલ કરશું. કોઈ પણ હોસ્પિટલ ડૉક્ટરોથી અને દર્દીઓથી જ મોટી થતી હોય છે. એમની સાથે સાથે બેસ્ટ ક્વોલિટી કેર. જ્યારે ક્વોલિટીની વાત કરીએ ત્યારે હવે આપણે ભારતમાં, ઇન્ડિયામાં નોર્મલી એનએબીએચ વિશે સાંભળ્યું હશે. સો 2008થી જ્યારે ગુજરાત ખાતે બહુ ઓછી હોસ્પિટલો એનએબીએચ એક્રેડિટેડ હતી, જે ક્વોલિટીનું પ્રમાણ છે એવી હતી, અને આજે પણ આપણે પ્રાઉડલી કહી શકીએ કે આખા ગુજરાતમાં બહુ ઓછી એવી હોસ્પિટલ છે, સૌરાષ્ટ્ર કચ્છમાં તો આપણે એક જ છીએ, જે એનએબીએલ જે લેબોરેટરી માટે પ્રમાણિત કરવામાં આવે છે અને એનએબીએચ જે હોસ્પિટલ માટે પ્રમાણિત કરવામાં આવે છે, એવી આપણે એક જ હોસ્પિટલ છીએ, જેનાથી ગુણવત્તા અને પ્રમાણ બંનેની ચકાસણી ગમે ત્યારે થઈ શકે. એ ઓડિટ્સ આવતા હોય છે, એ હોસ્પિટલમાં કરતા હોઈએ છીએ આપણે. બીજું ક્યુએઆઈ, ક્વોલિટી એન્ડ એક્રેડિટેશન, જે સ્ટ્રોક વિભાગ, ડૉક્ટર જોગાણી સાહેબ અને ડૉક્ટર વિકાસ જૈન સાહેબે જેમ આપને માહિતી આપી, એના માટેનું પણ આપણી પાસે એક્રેડિટેશન છે. અને ઇમરજન્સી વિભાગ, સૌથી સારો ઇમરજન્સી વિભાગનું પણ એક્રેડિટેશન આપણી પાસે છે. સાથે સાથે વોકહાર્ટ હોસ્પિટલમાં બધા જ ટીપીએ કંપનીઓના ટાઈઅપ્સ છે, જીપ્સા કંપનીઓના ટાઈઅપ્સ છે, જેથી કરીને ઇન્સ્યોરન્સ બેઝ જે પેશન્ટ્સને સારવાર લેવી હોય એમના માટે પણ એક જ છત્ર નીચે બધી જ સારવાર સુવિધા ઉપલબ્ધ છે. છેલ્લી જે અમારી યશ કલગી, જે હું કહી શકીશ કેન્સરમાં જે બાકી હતું, રેડિયેશન સેન્ટર, જે એ ટાઈપનું એક જ મશીન આપણી પાસે અત્યારે સૌરાષ્ટ્રમાં છે, એ પણ આપણી પાસે છે. એટલે કોમ્પ્રિહેન્સિવ કેન્સર કેર એ પણ એક જ છત્ર નીચે ઉપલબ્ધ છે હવે. વેરી ટ્રુ સર, બિલકુલ આઈ કેચિંગ મુદ્દો છે. એટલા માટે જ મારા ડૉક્ટરોએ જે prevention is better than cure, this is what we believe. કંઈ પણ વસ્તુ થાય પછી એની ટ્રીટમેન્ટ કરવી એના કરતાં પહેલાં જ આપણે એનું પ્રિવેન્શન કરવું, જેના હેલ્થ ચેકઅપ જેનું એક ઉત્તમ માધ્યમ છે. પહેલાં એવું કહેવાતું કે તમારી ઉંમર 40 કે 45 વર્ષની ઉપર જાય પછી બીપી, ડાયાબિટીસ જેવા રોગો આવતા હોય છે અને એના પછી તમારે હેલ્થ ચેકઅપ સજવવામાં આવતું. પણ અત્યારે it is better if we go ahead with this prevention better early 30s, 35, 40 એ એજમાં જ જો આપણે આ કરીએ તો ઘણી બધી બીમારીઓથી બચી શકીએ. તદુપરાંત મેડમે જેવી રીતે વાત કરી નશા મુક્તિની, અત્યારનું યુથ આપણા ફૂડ, Our food culture is not good. આપણું રહેણી સહેણી એ બરાબર નથી, ટાઈમિંગ્સ ઉઠવા જાગવાના બરાબર નથી. તો એના પર પણ જો આપણે ફોકસ કરીએ તો ઘણા બધા જે ડિઝીઝ છે, સ્થૂળતા, મોદી સાહેબ પણ અત્યારે એ વસ્તુ લઈને આવ્યા છે કે સ્થૂળતા is become a big question. So આ વસ્તુ ઓબેસિટી, એના ઉપર જો આપણે ધ્યાન રાખીએ, વ્યવસ્થિત વ્યાયામ, એક્સરસાઇઝ, ઉઠવાનું, પ્રાણાયામ એ બધું કરીએ તો ઘણી બધી વસ્તુ જે તમે કહો છો સાહેબ, એ નંબર આગળ જતા ઓછા થઈ શકશે.
મારું નામ ડૉક્ટર દુષ્યંત પટેલ છે. વોકહાર્ટ હોસ્પિટલ Rajkot, NM Virani Wockhardt hospital રાજકોટના સેન્ટર તરીકે હું આપ સર્વે મીડિયા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. 2જી ઓગસ્ટ 2007ના દિવસે માનનીય ત્યારના સીએમ અને કરંટ પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ત્યારના આપણા એમએલએ સ્વર્ગસ્થ વિજય રૂપાણી સાહેબ અને વોકહાર્ટ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર શ્રી હબીલ ખોરાકીવાળા સાહેબના હસ્તે આપણી આ હોસ્પિટલનું ઇનોગ્રેશન થયેલું હતું. આ બીજી તારીખે આપણે એમના વર્કિંગના 19 વર્ષ પૂરા કર્યા છે. સો આ 19 વર્ષની પૂર્ણાહુતિએ આ પ્રેસ કોન્ફરન્સ દ્વારા અમે સર્વે લોકોને, જેમણે ખાસ હોસ્પિટલ પર શ્રદ્ધા અને વિશ્વાસ રાખી છે, એમના ડૉક્ટરો જેમણે ખાસ હોસ્પિટલ સાથે લગભગ 2 દાયકાથી જોડાયા છે, આપણે સાથે જ એમની સાથે બેઠા છીએ, આ સર્વે ડૉક્ટરો મારી સાથે 2 દાયકાના લાંબા સમયથી જોડાયા છે. કોઈ પણ હોસ્પિટલ માટે ડૉક્ટર એ મેઇન પિલર હોય અને આ જે અમારો 20મા વર્ષનો પ્રવેશ છે, તો આ પ્રવેશ બાબતે આપણે સર્વે ડૉક્ટર્સને, જે staff, nursing staff, admin staff, support staff, technicians, જેઓ આપણા સફળતાના સાથી રહ્યા છે તેમને અને સૌથી વધારે મારા પેશન્ટો અને પેશન્ટના રિલેટિવ્સને, જેમણે મારા ડૉક્ટર પર શ્રદ્ધા રાખી, મારી હોસ્પિટલના અને એના સ્ટાફ પર વિશ્વાસ રાખ્યો અને અમને આ હેલ્થકેરના ક્ષેત્રમાં વધુ સફળતા મળે તે માટે એમને સતત સપોર્ટ રહ્યો, આ દરેકને અમે આભારી છીએ. આ સિવાયના જે બ્યુરોક્રેટ્સ છે, જે ગવર્મેન્ટ ઓફિસીસ છે, પોલીસ ડિપાર્ટમેન્ટ છે, ગુજરાત હેલ્થ ડિપાર્ટમેન્ટ છે, ગુજરાત સરકાર અને આપ સર્વે મીડિયા કર્મીઓ જે અમારા હળપરના સાથીદાર રહ્યા છો અને હંમેશા અમને સપોર્ટ આપતા રહ્યા છો, આ દરેકને હું હૃદયપૂર્વક thank you કહું છું. આજના આ દિવસે આપણે જ્યારે અહીંયા બધા ભેગા થયા છીએ ત્યારે મારા ડૉક્ટર્સ જે મારી સાથે આટલા લાંબા ટાઈમથી જોડાયા છે, એમનો દરેકનો આપણે થોડું નાનું વક્તવ્ય પણ જાણશું અને એમનો અનુભવ કે કઈ રીતે એઓ હોસ્પિટલ સાથે આટલા સરસ રીતે જોડાયા, જેથી કરીને આપણે આટલા સફળતાના ઘણા બધા વર્ષો કર્યા છે પસાર અને એની સાથે પેશન્ટોને સારામાં સારા રિઝલ્ટ આપણે આપી શક્યા છીએ. તો આ દરેક ડૉક્ટરોના અનુભવ પણ આપણે શેર કરશું.
હું કાર્ડિયોલોજિસ્ટ તરીકે રાજકોટમાં છેલ્લા 26 વર્ષથી કાર્યરત છું. છેલ્લા 19 વર્ષથી હું હોસ્પિટલ સાથે જોડાયેલો છું. રાજકોટની અને સૌરાષ્ટ્રની એવું કહી શકાય કે ફર્સ્ટ ટ્રાન્સ રેડિયલ એન્જિયોગ્રાફી મેં અને મારા પાર્ટનર ડૉક્ટર જયદીપ દેસાઈએ વોકહાર્ટ હોસ્પિટલ ખાતે સૌથી પહેલાં ટ્રાન્સ રેડિયલ એન્જિયોગ્રાફી અને ઇન્ટરવેન્શનનો એક નવો એરા અમે અહીંયા ચાલુ કર્યો હતો. વોકહાર્ટ હોસ્પિટલ હંમેશા નવા ઇક્વિપમેન્ટ, અપગ્રેડેશન અને પૂરતા સ્ટાફ સાથે કામ કરવાની કાર્યક્ષમતા ધરાવે છે. ખૂબ જ બહોળો સ્ટાફ સાથેના મારા ડૉક્ટર મિત્રો અને એડમિનનો સ્ટાફ હંમેશા પેશન્ટ, ડૉક્ટર્સ અને એની કેર માટે સતત ખડા પગે રહે છે. હું વોકહાર્ટ હોસ્પિટલનો ખૂબ આભારી છું કે આ 20 વર્ષ દરમિયાનમાં ખાલી વોકહાર્ટ હોસ્પિટલનો જ પ્રોગ્રેસ નહીં, પણ અમારો પર્સનલ બી એક પ્રોગ્રેસ છે એ વોકહાર્ટ હોસ્પિટલને કારણે થયો છે. સો thank you Wockhardt. અને એક લાઈન કહીશ, ફોર હાર્ટ it's Wockhardt.
હું ડૉક્ટર જયદીપ દેસાઈ, કાર્ડિયોલોજિસ્ટ, વોકહાર્ટ હોસ્પિટલથી બોલું છું. અમે છેલ્લા 20 વર્ષથી આ હોસ્પિટલમાં કાર્ડિયોલોજી ડિપાર્ટમેન્ટ ચલાવી રહ્યા છીએ અને કાર્ડિયોલોજી જ્યારે જે સમય હતો જ્યારે કાર્ડિયોલોજીનું નામ પણ નહોતું, ત્યારે વોકાર્ડે પહેલ કરી અને જે ઇક્વિપમેન્ટની ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કર્યું છે એ આજના લેવલે એક બેન્ચમાર્ક થઈ ગયું છે કે આ હોસ્પિટલમાં આ વસ્તુ હશે, હશે ને હશે અને એ અમે કરીએ છીએ. એ વોકાર્ડના ઇક્વિપમેન્ટ્સ, એનો સ્ટાફ અને એને કારણે એ બધું શક્ય થઈ રહ્યું છે. એના ઉપરાંતમાં જે વસ્તુ વધારે ઇમ્પોર્ટન્ટ છે કે we are into academics also. Academics એટલે ટીચિંગ. અમે we are a teaching institute, એટલે અમારી અંડરમાં સ્ટુડન્ટ આવે છે જેને અમે કાર્ડિયોલોજિસ્ટ તરીકેની ટ્રેનિંગ આપીએ છીએ અને 2017થી આ પ્રોગ્રામ ચાલુ છે. અને અમને ગર્વ સાથે કહેવાનું છે કે અમારા સ્ટુડન્ટ હજી સુધી બધા ફર્સ્ટ ટ્રાયે પાસ થયેલા છે અને પોતપોતાના ક્ષેત્રમાં સારી રીતે પ્રેક્ટિસ કરી રહ્યા છે. એટલે ખાલી પેશન્ટ કેર કે ઇકોનોમિક્સ નથી, we are also into academics અને ફ્યુચર જનરેશન માટે અમે આ હોસ્પિટલ કાર્યરત થઈ રહેલી છે.
હું ડૉક્ટર કાંત જોગાણી છેલ્લા 23 વર્ષથી અહીંયા ન્યુરોસર્જન તરીકેની પ્રેક્ટિસ કરું છું. જ્યારે વોકહાર્ટ 19 વર્ષ પહેલાં આવ્યું, એની પહેલાંનો હું આ જ હોસ્પિટલમાં ન્યુરોસર્જન તરીકે છું. છેલ્લા 23 વર્ષથી આ ઘણી બધી સર્જરીઓ કરી છે અને વોકહાર્ટ હોસ્પિટલ આવ્યા પછી એડવાન્સ ટેકનોલોજી લીધે અમે પ્રીટી જટિલમાં જટિલ ઓપરેશનો અહીંયા ન્યુરોસર્જરીના થાય છે. હવે રાજકોટ અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌથી એઝ એ ન્યુરોસર્જન સૌથી વધારેમાં વધારે પેશન્ટ આવતા હોય તો એક્સિડન્ટના છે.
ઓવરઓલ સ્ટેટિસ્ટિક આપણે કહીએ તો ઇન્ડિયામાં દર 3 મિનિટે એક માણસને ઇન્જરી થાય છે અને દર 6 મિનિટે રોડ ઉપર એક માણસ મૃત્યુ થાય છે. એટલે આમ જોઈએ તો ટ્રોમા અને એક્સિડન્ટને જે હેડ ઇન્જરી થતી હોય, અહીંયા સૌરાષ્ટ્રમાં એટલી બધી કોમન છે કે અમારી ન્યુરોસર્જરીમાં 50% જેટલી જે હોય સર્વિસીસ આ ટ્રોમાને લીધે હોય છે. અને ટ્રોમામાં ગોલ્ડન અવર્સ ટ્રીટમેન્ટ, જે કે શરૂઆતની 2 કલાકમાં જે ટ્રીટમેન્ટ મળતી હોય, એ ટ્રીટમેન્ટના ભાગરૂપે ટીમ એટલી સરળ અને ઓલી હોય છે કે જે 2 કલાક, પહેલી 2 કલાકની ટ્રીટમેન્ટ બહુ જ મહત્ત્વની હોય છે. અને વોકહાર્ટ ખાતે અમારી આખી ટીમ છે કે દર્દી આવે એટલે દર્દીના બસ જિંદગી બચાવવાની જ પહેલાં પ્રયત્નો થતા હોય. થોડી જ મિનિટોમાં એના સીટી સ્કેન થઈ જતા હોય, એક્સરે થઈ જતા હોય અને જરૂર પડે તો ઓપરેશનમાં તાત્કાલિક લઈ શકાતા હોય, જેથી કરીને જલ્દીમાં જલ્દી પેશન્ટ સારું થાય અને ઓછી ખામી રહે એ જ અમારું જોતું હોય. કારણ કે મગજના જ્ઞાન તત્વો એવી વસ્તુ છે કે એકવાર એનું ડેમેજ થઈ જાય પછી સજીવન શક્ય નથી, જિંદગીભર ભોગવવું પડે છે. કોઈને હેમરેજ થઈ હોય તો ઘણીવાર બચાવી તમે શકો, પણ એ જિંદગીભર ખાટલા વહુ રહેતું હોય, બેભાન રહેતું હોય. એટલે એ જો શરૂઆતની ટ્રીટમેન્ટો જો સારી રીતે થઈ શકે તો એને સારી રીતે સફળ અને સારી રીતે એ કોમામાંથી બહાર આવી શકે. બસ. એડવાન્સ ટેકનોલોજીની વાત કરીએ તો એડવાન્સ ટેકનોલોજીમાં અહીંયા અમારે ન્યુરો નેવિગેશન અને અતિ આધુનિક માઇક્રોસ્કોપ જે છે એ જે આખા સૌરાષ્ટ્ર ખાતે કોઈની પાસે નથી. જે ન્યુરો નેવિગેશન એટલે જીપીએસ, બ્રેઇનનું જીપીએસ કહેવાય. જેવી રીતે ગાડીમાં જીપીએસ આપણે નેવિગેશન સિસ્ટમ હોય, એવી રીતે બ્રેઇન અને સ્પાઇનના સર્જરી માટે ન્યુરો નેવિગેશન સિસ્ટમ આવે, જે અહીંયા એક વર્ષથી અહીં ઉપલબ્ધ છે. અને સાથે સાથે અમારે પણ અહીંયા ડીએનબી કોર્સ ચાલુ થઈ ગયો છે, જે આખા ગુજરાતમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં ડીએનબી ન્યુરોસર્જરી એક માત્ર વોકહાર્ટ Rajkot ખાતે જ છે. અમારે દર વર્ષે બે સ્ટુડન્ટ આવે છે અને બંનેને ટ્રેનિંગ કરીને ન્યુરોસર્જન તરીકે અમે ટ્રેનિંગ આપીએ છીએ અને 3 વર્ષ પછી ન્યુરોસર્જન તરીકે એ લોકો પ્રેક્ટિસ કરી શકે છે. એડવાન્સ અવેરનેસ, હવે ટ્રોમામાં અત્યારે અમારી ભાષામાં કહેવાય કે prevention is better than cure, અને જે ટ્રોમા પ્રિવેન્શન કરે એટલા પ્રિવેન્શનમાં બહુ મહત્ત્વનું હોય છે. એટલે મારી જનતાને બધાને એક જ ઓલી છે કે જે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન અને પાલન કરો. હેલ્મેટ જો કાયદો આવે અને કાયદો હોય તો હેલ્મેટ પહેરવું જરૂરી છે. એ આપણાને આપણા પરિવાર માટે જરૂરી છે, માત્ર આપણા માટે જ નહીં પણ પરિવાર માટે જ જરૂરી છે. કારણ કે મોટાભાગના એક્સિડન્ટો મિડલ એજમાં થતા હોય કે યંગ એજમાં થતા હોય, કે 20, 25, 30 વર્ષના હોય, બાઇક લઈને જતા પડી જતા હોય, એનો આ ફેમિલીનો આધાર હોય છે. અને જ્યારે આધાર સ્તંભ જ્યારે તૂટે ને ત્યારે આખું ફેમિલી ડિસ્ટર્બ થાય છે. એટલે મારી જનતાને એક જ વિનંતી છે કે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જરૂરી છે અને ટ્રાફિકના આપણે જ નિયમોનું પાલન કરશો તો બધા પાલન કરશે અને આ ડિસીઝમાંથી આપણે પ્રિવેન્ટ કરીને આ ડિસીઝનું બર્ડન આપણે સરકાર અને આપણા જનતા માટે આપણે ઓછું કરી શકીએ.
હું છું doctor Praful Kamani, gastroenterologist, liver specialist. છેલ્લા 19 વર્ષથી વોકહાર્ટ હોસ્પિટલમાં હું કામ કરું છું અને મારી પાસે આસિસ્ટન્ટ ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટ પણ છે અને ટીમ પણ છે. આ ડિપાર્ટમેન્ટ મેં જ ચાલુ કરેલો હતો અને અત્યાર સુધી સૌરાષ્ટ્રની જનતાને ક્યારે પણ ઇમરજન્સી જરૂર પડી છે કે લોહીની ઉલટી થવી, કોઈ ફોરેન બોડી ફસાઈ જવું, કોઈ પણ પેટની બીમારી તો અત્યારે બહુ જ વધી ગયેલી છે. આપણા ઘરમાં 10માંથી એક મેમ્બરને તો કોઈ પેટનો નાનો મોટો પ્રોબ્લેમ હોય જ છે. એટલે આ સોલ્યુશન માટે બેસ્ટમાં બેસ્ટને એડવાન્સ ટ્રીટમેન્ટ કેમ મળે, થોડા ટાઈમમાં પેશન્ટ કેમ સાજો થઈને જાય, એ જ અમારો એમ હોય છે. અત્યાર સુધી મેં લાખો પેશન્ટ ઓપીડીમાં જોયા છે, 50,000થી વધારે એન્ડોસ્કોપિક પ્રોસિજર કરી છે અને મિનિમમ કોમ્પ્લિકેશનથી મેં આ સારવાર ચાલુ કરી છે. અત્યાર સુધી જે અવેલેબલ ટ્રીટમેન્ટ છે, જે એન્ડોસ્કોપી, ઈઆરસીપી, કોઈપણ પ્રોસેસ, લીવર બાયોપ્સી, જે આ બધી પ્રોસિજરો અહીંયા થાય છે. અહીંયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે બેકઅપ પણ સારું છે. મારે સર્જિકલ કલીગ જોઈએ તો એ છે, સીટી સ્કેન, એમઆરઆઈ, ઇન્ટરનેશનલ રેડિયોલોજીસ્ટની ખાસ જરૂર પડતી હોય છે. આ એક સેન્ટર એવું છે કે ત્યાં બધું જ એકસાથે અવેલેબલ છે. એટલે ગેસ્ટ્રો ડિપાર્ટમેન્ટ બહુ સ્મૂથ રીતે ચાલી રહ્યો છે અને બહુ સરસ રીતે ચાલી રહ્યો છે. અને હું વોકહાર્ટ હોસ્પિટલનો ખૂબ જ આભારી છું, આટલું પ્લેટફોર્મ આપ્યું, આટલી મને કામ કરવા માટેની તક આપી. અને બીજું કે કોર્પોરેટમાં એક ફાયદો એ થાય છે કે એકેડેમિક્સ બહુ સારું રહે, કારણ કે આજુબાજુનો કોઈ હેડેક હોતું નથી. જ્યારે પ્રાઇવેટ પ્રેક્ટિસમાં એક થોડોક મોટો ડ્રોબેક હોય છે કે બધું મેનેજમેન્ટ આપણે જ કરવાનું હોય છે. અહીંયા પ્યોર અને પ્યોર પેશન્ટનું ફોકસ અને એકેડેમિક્સ, એટલા માટે વોકહાર્ટ હોસ્પિટલનો ખૂબ જ આભારી છું. ભવિષ્યના ફ્યુચરમાં મારી નીચે પણ ડીએનબી સ્ટુડન્ટ આવશે, નવા નવા ગેસ્ટ્રોલોજીસ્ટ પણ બનાવશું અને બેસ્ટમાં બેસ્ટ એને હ્યુમન ટચ, નોલેજ ટચ આપશું અને સારા ડૉક્ટરો પણ ભવિષ્યમાં રાજકોટને મળી રહેશે એવા અમે કોશિશ કરીશું. Thank you. અમે તો એવું કંઈ એક્સિલેટર છે, ગાડીનું એક્સિલેટર ખરાબ હોય તો કેમ ધક્કા મારીને ચલાવવું પડે? અને આ એરિયામાં આલ્કોહોલ, ડાયાબિટીસ અને ફૂડ, આ ત્રણ વસ્તુ લીવર ડેમેજ થાય છે. તો આ બધું રોકી શકાય એવું છે જો આપણી પાસે પ્રોપર નોલેજ હોય, પ્રોપર સારવાર હોય અને પ્રોપર ડૉક્ટર હોય તો આપણે લીવરને બચાવી શકીએ છીએ. એક વખત લીવર ડેમેજ થયા પછી લીવરને ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડે છે, એ બહુ મોંઘું હોય છે અને ફેમિલી પણ બહુ સફર કરતું હોય છે. Thank you.
નમસ્તે, મારું નામ છે ડૉક્ટર વિકાસ જૈન. હું છેલ્લા 12 વર્ષથી એઝ એન ઇન્ટરવેન્શન રેડિયોલોજિસ્ટ વોકહાર્ટ રાજકોટમાં કાર્યરત છું. વોકહાર્ટ Rajkot એટલે ઇન્ટરવેન્શન રેડિયોલોજીની શરૂઆત સૌરાષ્ટ્ર કચ્છ માટે અહીંયા જ થઈ છે અને we are the only DM qualified intervention radiology center in Saurashtra અને કચ્છ, બરાબર? અને ગુજરાતમાં we are the busiest center for intervention radiology and among the busiest in West India. સ્ટ્રોકમાં સારવારમાં અમે અને એઝ અ વોકહાર્ટ ટીમ બહુ આગળ છે અને we are very pro for the treatment of stroke. સ્ટ્રોકમાં golden hours હોય 6 કલાક સુધી. આમાં થ્રોમ્બોલાઇસિસ અને થ્રોમ્બેક્ટોમી કરીને અમે ઘણા દર્દીની જાન અને ડિસેબિલિટી બચાવી છે. અહીંયા આ હોસ્પિટલમાં અમને લેટેસ્ટ મશીન છે ઇન્ટરવેન્શન રેડિયોલોજી માટે, જો બીજા ક્યાં સેન્ટરમાં અવેલેબલ હોવાનું બહુ અઘરું હોય. અને being a tier 2, tier 3 city અને આપણે બધી ટેકનોલોજી, બધી મશીનો અહીંયા અવેલેબલ છે, આના માટે હું બહુ શુક્રગુજાર છું વોકહાર્ટ રાજકોટનો. અને આના માટે આ મારો ફર્સ્ટ જોબ છે અને ક્યારેય મને ખ્યાલ ના આવ્યો કે આપણે ટાયર 2 સિટીમાં છે અને આપણા પાસે મશીન નથી. We are blessed with latest machine in અહીંયા વોકહાર્ટ રાજકોટમાં. અને ઇન્ટરવેન્શન રેડિયોલોજીમાં ટીચિંગ એક જ ઇન્સ્ટિટ્યૂટમાં છે આખા ગુજરાતમાં, આ છે વોકહાર્ટ Rajkot.
હું ડૉક્ટર તૃપ્તિ વૈસ્તાની 21 વર્ષથી એઝ એ પીડિયાટ્રિશિયન સૌરાષ્ટ્ર કચ્છમાં સેવા આપી રહ્યું છું અને વોકહાર્ટ હોસ્પિટલમાં 16 વર્ષથી અહીંયા છું. વોકહાર્ટ એક કોર્પોરેટ હોસ્પિટલ છે. મેં પહેલાં 4 વર્ષ સુધી ટ્રસ્ટ હોસ્પિટલમાં બી કામ કરેલું છે, પછી પ્રાઇવેટ પોલિક્લિનિકમાં અને પછી કોર્પોરેટ હોસ્પિટલમાં કામ કરેલું છે. સૌથી મોટો બેનિફિટ તો એ છે કે એક જ હોસ્પિટલમાં એઝ એ પીડિયાટ્રિશિયન મને એવું થાય કે નાનું છોકરું કોઈ દિવસ કોઈનું હેરાન ન થવું જોઈએ, અહીંથી વાં, વાંથી વાં રિપોર્ટ કરવા માટે કે બીજી કોઈ પ્રોસિજર માટે જવું ન જોઈએ. તો વોકહાર્ટ એક એવું સેટઅપ છે કે જેની અંદર એક જ પ્રિમાઇસીસની અંદર બધી વસ્તુ થઈ જાય છે, કે જ્યારે કોમ્પ્લિકેટેડ કેસ હોય તો એમને એમઆરઆઈમાં સિડેશન આપવું હોય કે કોઈ પ્રોસિજરમાં સિડેશન આપવું હોય, કોઈને નાની પ્રોસિજર માટે ઓપરેશન થિયેટરમાં લેવું હોય તો એનેસ્થેટિસ્ટની જરૂર પડે, પીડિયાટ્રિશિયનની જરૂર પડે, કોઈ રેડિયોલોજિસ્ટની બી જરૂર પડે, ક્યારેક ઇન્ટરવેન્શનલ રેડિયોલોજિસ્ટની બી જરૂર પડે અથવા તો ગેસ્ટ્રોએન્ટ્રોલોજિસ્ટ જેમ કે લીવર બાયોપ્સી કે એવું કરવું હોય તો જરૂર પડે. તો એકને એક જ જગ્યાએ પેશન્ટ આવે ત્યારથી લઈને કન્ટિન્યુઅસ કોઈકને કોઈક સ્ટાફ બી હોય, પીડિયાટ્રિશિયન બી હાજર હોય, એનેસ્થેટિસ્ટ બી હાજર હોય, તો આ બધી વસ્તુ પેશન્ટને હેરાન થયા વગર અને બહુ સારી રીતે કરી શકાય. કારણ કે જેણે નાના સેટઅપમાં કામ કરેલું હોય ને પછી કોર્પોરેટમાં આવી અને કામ કરો તો તમને એવું લાગે પેશન્ટને સારું સારું લાગે, એકદમ રિલેક્સેશન ફીલ થાય અને ડૉક્ટરને થોડું સ્ટ્રેસ લેવલ ઓછું થઈ જાય, કારણ કે અંડર વન રૂફ બધી વસ્તુ પોસિબલ છે. અને અહીંયા બધી જ બ્રાન્ચના ઇવન પીડિયાટ્રિક કાર્ડિયોલોજીસ્ટ બી છે, પીડિયાટ્રિક ગેસ્ટ્રોવાળા બી આવે છે, પીડિયાટ્રિક ન્યુરોલોજીસ્ટ બી આવે છે. એટલે કોઈ પણ ક્રિટિકલ પેશન્ટ હોય, આઈસીયુમાં એડમિટ હોય તો કોઈનો બી રેફરન્સ અમારે લેવો હોય તો આરામથી લઈ શકીએ છીએ અને પીડિયાટ્રિક સર્જરી બી અહીંયા થઈ શકે છે. એટલે પીડિયાટ્રિક માટેનું બધું સેટઅપ બધી જ બ્રાન્ચને રિલેટેડ અહીંયા શક્ય છે. તો આ બધી જ વસ્તુ કમ્બાઈન એફર્ટ્સથી શક્ય છે. જેમ કે હું બોલું છું તો I can talk alone but I can say alone but we can talk together. I can enjoy alone but I can celebrate together. I can smile alone but I can laugh together. So it is combined effort and it is the understanding of the relationship between human beings. So thank you so much, Wockhardt, for this much years of cooperation and અમે ખૂબ ખુશ છીએ કે અમારા લીધે પેશન્ટ બી સારું થઈ જાય છે અને એ બી ખુશી ખુશી આરામથી ઘરે જઈ શકે છે. So thank you so much.
હું ડૉક્ટર રાજેશ ગણાત્રા. હું અહીંયા કિડનીના અને જે પ્રાઇવેટ ભાગ હોય છે એના યુરોલોજીસ્ટ કહેવાય, એ હું અહીંયા 22 વર્ષ અને 6 મહિનાથી અહીંયા છું, 2003થી. અને વોકાર્ડની પહેલાં જે ગોંધિયા હોસ્પિટલ હતી ત્યારથી અહીંયા હું કાર્યરત છું ફૂલ ટાઈમ તરીકે.
મારે ખાસ જે મારા સાથી ડૉક્ટર મિત્રોએ કીધું કે ભાઈ, એક જ રૂફની નીચે, એક છતની નીચે બધા ડૉક્ટર્સની સુવિધા મળે અને જે ડૉક્ટર્સને સારવાર મળે, જે પેશન્ટને સારવાર મળે, એ જે બીજે દોડાદોડી ન કરવી પડે, એ આ જે હોસ્પિટલ કે જે મલ્ટી સ્પેશિયાલિટી કહેવાય, એમાં દર્દીનું ઉત્તમમાં ઉત્તમ સારવાર મળે છે. બીજું ખાસ એ એક બહુ મોટું માન્યતા હોય છે કે વોકાર્ડમાં ગયા એટલે ચિરાઈ ગયા અને રૂપિયા ખાલી થઈ જાય. એટલે આના વિશે ખાસ કહેવાનું કે 2016 કે જે પહેલાં મુખ્યમંત્રી અમૃતમ કાર્ડ હતું અને પછી હવે આયુષ્યમાન મોદી સાહેબે કર્યું, એમાં 2016થી દર્દીને સારવાર તો મફત થાય છે, નિદાન મફત થાય, સારવાર મફત થાય અને સામેથી 250 રૂપિયા ભાડાના પૈસા આપીએ છીએ. એટલે મહેરબાની કરીને જે પેલું જે માન્યતા છે ને કે ભાઈ વોકાર્ડમાં જાય એટલે ચિરાઈ જાય ને એમાં ખિસ્સા ખાલી થઈ જાય, એટલે સાચા દર્દી, સાચા ગરીબ દર્દી, 30% લોકો ખોટો લાભ લઈ જાય છે, પણ એ તો કળિયુગ છે એટલે બધું ચાલવાનું. પણ જે સાચા ગરીબ દર્દીઓનું પણ બહુ જ સારી સારવાર થાય છે અહીંયા. અને ત્રણ શબ્દોમાં કહું તો જાગૃત, દયાળુ અને કેરિંગ, એ વોકહાર્ટ હોસ્પિટલ માટે ત્રણ શબ્દોમાં મને લાગે છે.